તને પારકા વાલા લાગે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તમે ફરતા ફરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ ઝીણા મોર બોલે આજ લીલી ના ઘેરમાં, લીલી ના ઘરમાં, ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે દાદા ભૈરવના રાજમાં. લીલી ના ઘેરમાં, ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે દાદા ભૈરવના રાજમાં. તમે કંકુડાને ડાળોમાં દાદા તમે રંગે રમો, આનંદે રમો. તમે લેજો રે મારા ભૈરવ દાદા નાના, મારા ભૈરવ દાદા નાના, મારી બૈરે મારી બૈરે મારો સાવરિયો ગોવાળ. તને માથે આ ઢીંગડા પગે રે ઘૂઘરા શોભતા શોભતા શોભતા. તાણી તાણી વગાડું ડાક દર્શન દેતા રેજો. તાણી તાણી વગાડું ડાક દર્શન દેતા રેજો દાદા. મારો પડે ના પાપમાં પગ કંઈક મને કહેતા જજો. ભૈરવ રમે રે દાદા ભૈરવ રમે, ભૈરવ ભૂમિમાં દાદા ભૈરવ રમે.
ભેરવ રમે રે દાદા ભેરવ રમે, ભેરવ ભૂમિમાં દાદા ભેરવ રમે.
અરે ગુરુજી, મને મનુષ્યની બાશ આવે છે ગુરુજી.
અરે ભેરવા, તે બાર બાર ગામ સુધી માણસ કે પશુ પંખી કાંઈ રહેવા દીધું નથી, તો અહીં મનુષ્ય ક્યાંથી હોય?
અરે ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
અરે હા ભેરવા, જ્યારે તારા જેવો હું કોઈ નવો શિષ્ય ધારણ કરું એની હાથે તારું મૃત્યુ છે.
અરે ગુરુજી, મને મનુષ્યની બાશ આવે છે ગુરુજી.
અરે ભેરવા, મનુષ્યમાં તો અહીં માત્ર હું એક છું. જો તું જંગલ જંગલ ભટકી અને આવ્યો હોય અને તને અતિશય ભૂખ લાગી હોય તો તું મને ખાઈ જા.
અરે નહીં નહીં ગુરુજી, ગુરુને મારવાનું પાપ મારાથી ના કરાય ગુરુજી.
અરે આ ભેરવાને લાવ હું રમતે ચડાવું, જ્યાંથી કરી અને આ ભેરવો રમતે ચડી અને થાકીને ચાલ્યો જાય તો હું આ બાળ હત્યામાંથી બચી જાઉં. અરે ભેરવા, કહેવાય છે કે મારો ભેરવો બહુ બહાદુર છે, તો આજે મને તું તારી બહાદુરી બતાવ.
હાલત બતાવો ગુરુજી.
અરે હા ભેરવા, જ્યારે તું શિકાર કરવા જાય ત્યારે ઉડતું પંખી કેવી રીતે પકડે છે ભેરવા, એ મને બતાવ.
અરે હા ભેરવા, જ્યારે તું શિકારે જા ત્યારે મનુષ્યનો શિકાર કેવી રીતે કરે છે ભેરવા, એ મને બતાવ.
વગડો યાર. અરે ગુરુજી, મને મનુષ્યની બાસ આવશે ગુરુજી, મને તમારી મઢીમાં જવાની રજા આપો ગુરુજી.
અરે હા ભેરવા, મારે મઢી તપાસવાની તને આજ્ઞા તો આપો, પણ એ પહેલા તારે તારા ગુરુની આજ્ઞાનું પાલન કરવું પડે ભેરવા. જે આ હું લક્ષ્મણ રેખા દોરું એ લક્ષ્મણ રેખા વટીને જાય તો સોગંદ છે તને તારા ગુરુદેવના ભેરવા.